આ મારી સધી આ.
સુમિતભાઈ, એટલે ઘણા દાડા થઈ ગયા લે, હપ્તો ઉઘરાવા જવું પડશે હવે.
બોલો. લેડો.
ચો જાઓ પેલા?
પેલા આપણે પેલા રોડ પર ઓટો મારતા કોઈ બી સાધનો હોય તો ઉઘરાઈ દેવાનું.
હવ લેડો, પેલા જતા આઈએ.
લેડો.
અમે બેઠા બેઠા કંટાળ્યા, કઈ ના. હવે કોક કરવું પડશે. અને હપ્તો ના લે ને એટલે મારવાય.
મારવાના એટલે બહુ.
બહુ તમે બોલો.
વિભુભાઈ, આ તો કોઈ હપ્તો ના લે ને તો ખાલી તમે મને ખાલી હાઈ રહેજો, ભમા તો હું ભમાઈ જ દઉં.
તો લઈ લો તાણ, હેડો. કોડીએ ધાર્યું લેવું નહીં?
ના ના, આ હા તો કોમ આયા ભાજી જાય.
ના ના, તો હેડો તાણ.
તો તાર હેડો કે તાણ.
હેડો હેડો. વાત સાચી વાત. હવે આપણા હાથ તો મજબૂત હી. અરે લકડી લઈ લીધી હોત તો લે.
લે લેજો, હાથ કાઢી નહીં દઉં.
લાવો લાવો, કાઢી આલું, લાવો.
આય આય તા હાથ.
એટલે કહું લે, લકડી લઈ લો લે.
હેડી એના હાથ
માઈ માઈ હાથ દુખવા આવશે તો પછી દવાખાને નહીં જવું પડે.
હું ભમાય, તમે હું ભમાવો.
અલે તમે, અલે આ કહું લે, લકડી લઈ લો લે, વહેલું લે.
આપણે ઈ મજબૂત છે યાર ભાઈ તમે.
દવાખાને નહીં લઈ જાવ.
હા હા, લે, હમણાં ભમાઈ દેવો છે.
નહીં લઈ જાવ, ઉવ્વ. હેડો, હેડો.
હેડો, ખાલી તમે. લાગતું નહીં કોઈ દેખાય આજ. ખબર પડી ગઈ છે લાગે ને.
હા, બધાને ખબર પડી ગઈ કે નીકળી.
ના, કોક તો આવશે, જોવું હવે આપવા.
તો આવતું એ હોમાંથી આવતો હોય દેખા.
વારો વારો.
એટલે આ ચો હેડે?
મંદિરે જવું.
મંદિરે જવું તો લાવો હેડો, હપ્તો લાવો, નકર ગોમમાં રહેવાની દી.
તો આ શું હોદ ના એમ.
હોદનાર નહીં, મારે હોદનાર હોદનાર વભળવું જ નહીં. તમે હપ્તો લાવો.
બરાબર છે, આ છોકરાને લઈ જઈએ, લાવજો.
છોકરાનમાં તડજો હાલ.
હોવે, આ વન નકર ઉપાડીને લઈ જાઓ.
હવે ચાવી લઈ લો, બીજું વાત પૈસા આલે તો ફોને લઈ લો.
આ ફોને છોડો.
પૈસા આલી તો લઈ લેવાનું.
હોદ ના એને આપી દેવું છે.
ના, મારે હોદનાર ના હાલ પૈસા જોઈએ.
હાલ નહીં મારતો.
તો કોઈ ના, આપણે ચાવી લઈ હેડતા થઈ જાય.
ના હોય તો અમે એવું કરીએ.
લો લો, આપો, લો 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 લો.
કયો લે, સીધી રીતે મોની જતા હોય તો.
તારે પછી મોડી જતા હોય તો રૂપિયા ચાલજો.
લે, પટી ગયો, પૈસા પૈસા પાછા ના મળે.
1000 રૂપિયા કમ્પ્લીટ ગણો.
500 જ છી લે.
500 જી.
હોવે.
હા, 500.
ચાવી તો લાવો.
લો.
અને હા, કહી દેજો ગોમો કે બધો તો વિકુબા હપ્તો ઉઘરાવા આવી. ઓકે.
કાકા, આપણે 500 રૂપિયાનો થઈ ગયું.
500 તો થઈ ગયા.
હજી તો આવશે. હજી 5-6 બાઈક બાકી કે.
હજુ તો ઘણા આવશે. હઉ લેડો.
હેડો તાણ, આપણે કોમ થઈ ગયા આપણે હું. એ, વારો, વારો.
લે, વારો.
જો દેખાતા તો નહીં યાર આજે.
હા હા, બહાર ગયા તા.
જો નહીં યાર, એટલે પૈસા આલવા પડી એટલે બહાર જ જોગી.
હા,
કોના પૈસા?
અબ તો ખબર તો મહિના મહિના ખબર નહીં તો થઈ ગયો.
આજે હજી મહિનો થવા દો.
થઈ ગયો. કાલ કાલ મહિનો થઈ જા.
મહિના પર ત્યાં મહિના પર 12 દાડા હેડ્યા
માકન તો કોઈ નહીં ભાઈ. જો
તો કોઈ ના ઉતરી જો બાઇક માં નીકળો.
એટલે ભારો ભારો
ટણી તો કરવાની જ ના હોય, ટણી તો નહીં ચાલે.
ભાઈ ઉતરજી. એટલે એ વાત નહીં, આ ચાવી કેમ લીધી તમે? આલુ તો ખરા, હું કહું ને કાલ આલ દઉં.
ચાવી પૈસા આલો, પૈસા આલો.
ચાવી લાવો.
ના રે ના, કાલ ના.
કાલનું નામ હાલ જો.
ઓમ આવો ખાલી તમે, ઓમ આવો.
અલે પણ કાલ આલ દઉં લ્યા.
ના, હાલ દઉં પૈસા.
ના, કાલ નહીં જો.
લાવો ને યાર, માં મોડું થાય, મંદિરે જવું.
ના,
મોડું થાય તો હું થઈ ગયું.
પૈસા આલી જો. મારે પાછો જો જાવ જો
પૈસા આલો પેલા પૈસા.
એટલે પણ નહીં લે ભાઈ, અમને તો ખબર છે કે તમે હોમાં આવશો.
હા, તમારે જો જાવું જો. તે તો અમારું લેવા દેવા
તે તો અમારું જોવાનું.
હાલો ને ભાઈ, અમે કાલ હાલ દેવો.
ના તાણ ના
લાવો
નહીં મળી પૈસા, પૈસા ના મળી.
ના, 1000 રૂપિયા લાવો.
કાલ પાક્કા બસ.
1000 રૂપિયા હાલ જોવી મારે.
અમારે 1000 રૂપિયા જોવી એટલે જોવી.
અરે ભમાઈ નો છે એટલે લાવો ને ભાઈ કાલ.
અલ્યા ભમાની વાતો તો અમન કરી લે, અમન કરી તું ભમાની વાતો.
એ ભાઈ ભારે ને યાર, હાલ લડાણ નહીં.
હા,
અરે લાવો ને, પણ હું હાલ દયો કાલ કહું તો હું કાલ હાલ દયો રા.
ના, પૈસા લાવો પેલા. અમારે પૈસા મતલબ હાલ એક જણા ગંદી લઈને જ આયા હો.
પૈસા હાલ લે, હવે નહીં મળી. હોવ,
અલે ભાઈ તાકમ પડે લાવજે. તમારી તો વાત જુઓ ખાલી ભાઈ.
સીધી રીતે પૈસા હાલ લેતા આવે એવી રીતે તાણા.
હા હા,
લો 500 કાલ હાલ દયો બરોબર. હવે
એ તો પૂરા
પૂરા લાવો પૂરા.
એટલે પણ 500 કાલ હાલ તો 500 ના હાલે, પણ
જોશી. આ કાલ તો ભેળા હોય જ નહીં.
હા, પણ કાલ
કાલ હું આપવાનો અમે.
હવે મહિના ચેડી, અમે મહિના ચેડી આવો હોય કઈ
તો અમારે બહાર જવાનું.
એટલે પણ કાલ હાલ, કાલ હાલ દયો.
એ કોલરે નહીં અડવાનું,
કોલરે ના, કોલરે તો પકડવાનું જ ના,
આલુ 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 આલુ
કોલરે નહીં અડવાનું.
કોલરે તો પકડજો જ મત.
લાવજે ભાઈ લાવજે.
પૈસા લે બીજા. હેડ
પૈસા લઈ
તમારે તો હું જોઈ લ્યો. લો ચાવી લે.
આ જોઈ લે, તાર જે થાતું એ કરી લેજે. જા
તમે તો જોઈ આમ બેસ લે ભાઈ.
હેડ, નીકળ હવે. હેડે તું એ નીકળ.
લે લે લે
ભમાયો ભમાયો પકડી.
એટલે ભમાય એક લે પૈસા પૈસા.
લે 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 લે.
કાલ કાલ વાત તમારી, કાલ વાત.
લે તમારી જેવી ખહુરીઓ તો આજકાલની. તો નીકળો સોની મની, હેડો બાપો નો.
એ બોલો બોલો. લો કાકા, 1000 1500.
1500 તો થઈ ગયા લે.
હેલો, ત્યાં હોટલમાં જતા હતા.
લેડો હોટલમાં ખાઈ નહીં.
હેલો તા. એટલે તારી ટ્રેન જો હેડ્યો
આ ગોમ બાજુ જતો હતો.
તે તાર કાકોને જો યાર દેખાતા નહીં.
એ તો ખબર નહીં તો જે.
તાર કાકા કહી દેજે બા, તાર કાકા ખાલી એટલું કહી દેજે કે આપણે હપ્તો ઉઘરાવાળા ફરતા હતા તો તમને યાદ કરતા હતા,
ચમ ગોમ છોડીને આવી ગઈ? હા,
હા, સારું.
તો કાલ જ ભેળા થાજો, કાલ જ હો, નકર તને ઉપાડી જાવ બા.
હા હા, એમ તો જેવા ઉપાડો.
કાલ હું લે કોલે હમણાં હોજે બોલાવો કઈ કણ.
હા તો હોજી, નકર તું પૈસા આલી જાજે.
હા હોજી. હા
અમે કોઈને ઉપાડતા તો નહીં, પણ લઈ જા તું જાય ને તેણી તને કોણ
હા
તો કાકા કહી દેજે પાછું.
બીવરાવે?
હા.
હા.
ફોન લાવ, ઘેર આવ્યો.
ઓ હા.